નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વડવા વિસ્તારમાં નાસ્તાની લારી ઉપર પથ્થરમારો કરનાર શખ્સોની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. Bhavnagar ના વડવા વિસ્તારમાં રોનક દાળપુરી નામની લારી ઉપર નજીવી બાબતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ બનાવ અંગે લારી ધારકે પોલીસ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે ગુનો નોંધી લારી ઉપર પથ્થરમારો કરનાર સાત શખ્સોની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.